જેમ અત્યારે મોટાભાગના ઘરે કબજિયાતના રોગો જોવા મળે છે, એમ જો તમે લોકો અમુક બાબતોનું ધ્યાન નહીં રાખો તો ઘેર ઘેર કેન્સર આવતા પણ વાર નહીં લાગે. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, કેન્સર થવાનું પ્રમાણ પણ ધીરે ધીરે વધતું જોવા મળે છે. આપણે ચેતવું પડશે, થોડુંક સમજવું પડશે, વિચારવું પડશે અને આપણે જે વસ્તુનું સેવન કરીએ એમાં થોડુંક ધ્યાન રાખવું પડશે, તો આપણે આ ભયાનક રોગનો સામનો કરવાનો વારો નહીં આવે. એના વિશે આજે આપણે બહુ સરસ વાત કરવાની છે. વિડીયો અંત સુધી સાંભળજો. આપણે કોઈ પણ બજારમાં તળેલા નાસ્તા ખાઈએ છીએ તેમાં કયું તેલ વાપરવામાં આવ્યું છે તે આપણને ખબર નથી. તેને કેટલી વખત એ તેલમાં નાસ્તો તળવામાં આવ્યો છે આપણને ખબર નથી. આપણે કશું જ જાણતા નથી ને આપણે મન મૂકીને આપણે ઓર્ડરો દેતા હોઈએ છીએ અને આપણે તેને સરસ મજાનું ભોજન લેતા હોઈએ છીએ. પરંતુ એકના એક તેલમાં વારંવાર તળેલું કોઈ પણ વ્યંજન કે વસ્તુ હશે એનું તમે લોકો સેવન કરશો તો કેન્સર જેવી અનેક ભયાનક બીમારી થવાનો ખતરો ઊભો થાય છે. તો આપણે બને ત્યાં સુધી બજારું નાસ્તાને અવોઇડ કરીએ અને આપણા ઘરના નાસ્તાઓ કરવાની ટેવ પાડીએ, એ તમારા હેલ્થ માટે સૌથી સારી બાબત બની રહેશે. ત્રીજું કે આપણે લોકોએ વાસી ભોજન તો કરવાનું જ નથી. વિદેશોમાં તો ખૂબ જ વાસી ભોજન કરાતું હોય છે, અઠવાડિયાનું એક સાથે રાંધીને ખવાતું હોય છે, પરંતુ વાસી ભોજન બને ત્યાં સુધી ન કરવું જોઈએ. હંમેશા તાજો રાંધેલો ખોરાક જ લેવો જોઈએ. જો તમે વાસી ભોજન કરશો અને વારંવાર કરશો તો તમારા શરીરમાં અનેક હેલ્થ ઇસ્યુ ઊભા થશે અને કેન્સર જેવી ભયાનક બીમારીનો સામનો પણ તમારે લોકોએ કરવો પડશે. આનું તમે લોકો ખાસ ધ્યાન રાખજો. બીજું કે તમે લોકો બહારથી તમે ફળ લઈ આવો છો, ફ્રૂટ લઈ આવો છો, શાકભાજી લઈ આવો છો, આને ઘરે જ્યારે લાવો ત્યારે બહુ સરસ મજાનું સાફ કરો. થોડાક નવશેકું લાઇટ ગરમ પાણીમાં તેને થોડીક વાર રાખો અને સરસ મજાનું સાફ કરો, પાંદડે પાંદડું સાફ કરો અને વ્યવસ્થિત રીતે એને લૂછીને પછી તેને ઉપયોગમાં લઈ શકો છો. પરંતુ જેવું તમે એને લઈ આવો એવું સીધું તમે તેને રસોઈમાં એને રાંધશો તો તમને તે નુકસાન કરતા સાબિત થશે, કારણ કે જો એમાં જંતુનાશક દવાઓનો છંટકાવ થયો હશે અને તમે તેને ધોયા વગર સીધું તમે અવારનવાર આવી ભૂલો કરતા હશો તો તમને કેન્સર થવાનો ખતરો ઊભો થઈ શકે છે. એટલે આ બાબતનું તમે લોકો ખાસ ધ્યાન રાખજો. પામ તેલનું સેવન નથી કરવાનું, પરંતુ તમે લોકો નહીં જ કરતા હોય, પરંતુ અજાણતા પણ તમે પામ તેલ મિક્સિંગવાળા તેલો ખાતા હશો વારંવાર તો પણ તમારા શરીરમાં અનેક પ્રકારના હેલ્થ ઇસ્યુ ઊભા થાય છે. આ વસ્તુનું બરાબર ધ્યાન રાખજો મિત્રો.
હજી એક સરસ મજાની બાબત કહું તો વ્યસન નહીં કરતા. જે લોકો વ્યસન કરતા હશે એ લોકો એવી પણ ફિલોસોફી કરતા હશે કે કશું જ ન થાય, હું એટલા વર્ષથી બધું કરું છું તો મને તો કાંઈ પ્રોબ્લેમ નથી થયો, પરંતુ વાર નહીં લાગે, તમારી જમા થયેલી જમા પૂંજી, તમારું પરિવાર હેરાન થઈ જશે અને કેન્સર જેવી ભયાનક બીમારી તમારું ઘર તો ખાલી કરશે, તમારો જીવ પણ લઈ લેશે. તો આપણે આ વ્યસન તો ન જ કરવા જોઈએ. આ વસ્તુનું તો તમે લોકો ખાસ ધ્યાન રાખજો. ગરમ ગરમ નાસ્તો હોય કે કોઈ પણ પ્રકારનું પ્રવાહી હોય એને પ્લાસ્ટિકના કપમાં, પ્લાસ્ટિકના ગ્લાસમાં, પ્લાસ્ટિકના ડબ્બામાં, પ્લાસ્ટિકના જબલામાં પેક કરેલું ન હોવું જોઈએ. જો તમે આ ભૂલ વારંવાર કરશો તો એ પ્લાસ્ટિકના હાનિકારક તત્વો ભોજનમાં મિક્સ થાય છે અને જ્યારે એ ભોજન તમને સપોર્ટ નહીં આપે ત્યારે કેન્સર જેવી ભયાનક બીમારીઓ પણ થઈ શકે છે. બધાને થાય એવું જરૂરી નથી, પરંતુ બધાયના શરીર વિશ્વ અલગ અલગ છે. જે લોકોની તાસીરને અનુકૂળ નહીં આવે એ લોકોને આ પ્રકારની બીમારીઓ થઈ શકે છે. ક્યાંક પ્લાસ્ટિક સળગતું હોય અને સતત તમે એનો ધુમાડો છે તે તમારા શરીરમાં લ્યો છો, તમે કેમિકલવાળા કોઈ પણ વસ્તુ છે તે સુગંધીદાર વસ્તુ છે એનો ધુમાડો પણ તમારા શરીરમાં તમે શ્વાસોશ્વાસ ક્રિયા દ્વારા તમે એને એન્ટ્રી કરાવો છો, તો તમારે ચેતવાનું છે. તમને ફેફસા તે તમે નબળા પાડો છો અને કેન્સર જેવી ભયાનક બીમારીને પણ તમે નોતરું આપી રહ્યા છો, સામેથી નોતરું આપી રહ્યા છો. તો આ પણ એક વસ્તુનું તમે લોકો ખાસ ધ્યાન રાખજો. બીજું કે આખું વરસ બનેલા ખાટા અથાણા એ તમે ખાવાનું ખાસ ટાળજો, કારણ કે આ ખાટા અથાણા છે ને તે ક્યાંક ને ક્યાંક તમારા શરીરને નુકસાન કરતા છે. તો આ ખાટા અથાણામાં તે બગડે નહીં એના માટે તેમાં પ્રિઝર્વેટિવ વાપરવામાં આવે છે, એ આપણા શરીરને ક્યાંક નુકસાન કરતા સાબિત ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. અને તમે આ કેન્સર જેવી ભયાનક બીમારીથી બચી જાઓ અને તમે નિરોગી જીવન જીવો એવા પ્રયત્નો હંમેશા કરતા રહેવા જોઈએ અને આપણું પરિવાર હંમેશા આનંદ, ઉલ્લાસ અને નિરોગી જીવન જીવે એ પ્રકારનું આપણે વર્તન, સંયમ, સદવર્તન કરવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.